Dwarka જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળ્યો હતો. સવારથી ધોધમાર ખાબકી રહેલા વરસાદને પગલે ભાડથર તેમજ મોટી ખોખરી ગામે નદીમાં પૂર આવ્યા હતા, તો ભાડથર અને ભીડાને જોડતો માર્ગ ધોવાઈ ગયો હતો. ભાડથર ભીડા વચ્ચેનો માર્ગ તૂટી જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. એક તરફ અવિરત વરસી રહેલા વરસાદના પગલે ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છે, તો બીજી તરફ જનજીવન પણ પ્રભાવિત થયું છે. તો આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા નારણ ફોનલાઈન પર જોડાયા છે. નારણ, Dwarka જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે, શું પરિસ્થિતિ છે, શું વિગત મળી રહી છે હાલ?
જી, વાત કરવામાં આવે તો Dwarka જિલ્લામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બપોરે ધોધમાર વરસાદ પડ્યો હતો. જેમાં વાત કરવામાં આવે તો ભાડથર, ભીંડા, મોટી કોપરી, પછી ખંભાળિયા તાલુકાનો જે છે સલાયા છે, પરોડિયા છે, મોટા મંડા છે, જેવા ગામોમાં વધારે વરસાદ પડ્યો હતો. અને ભાડથર અને ભીંડા જોડતો રસ્તો જે રોડ છે એ ધોવાયો હતો અને ત્યાં વાહન જે છે એને બંધ રાખવામાં આવ્યા હતા. જી.
આભાર માહિતી આપવા માટે.